કયા 20 મને આવડે છે અને હવે એ 20માંથી 32એ પહોંચવા માટે મારે આગળ શું કરવું, એ ત્યારે થાય જ્યારે તમે પરીક્ષા આપી હોય. બાકી તમે ઘરે બેઠા હો તો તમને એવું જ થાય કે આ પેપર મેં દીધું હોત ને તો 150 ઉપર હોત. આપણે ઘરેથી પેપર સોલ્વ કરીએ ને એવું થાય કે આ મેં દીધું હોત તો 150 ઉપર હોત. તો તને ના કોણે પાડી? દેવું તું આવું તું ને મારે ભેગું બસમાં નથી ને. અને તકલીફ ક્યાં છે સમાજમાં ખબર છે? કે આપણે 10 મિત્ર હોઈએ ને એમાંથી એક મહેનત કરતો હોય ને તો ઓલા 9 એ કોશિશમાં હોય કે આને પાડી કેમ ન દેવો હોય. આપણને નવી નવી ગેમો મોકલાવે, આ જોરદાર જગ્યા એવી મજા આવે, આપણને નવા નવા ફોટાઓ મોકલાવે, આપણે કેવી રીતના વધારે સારા દેખાઈ શકીએ એના માટે એને આ ફોટા બનાવવાની એપ મોકલાવે. કોઈ દી તમને પીડીએફ ન મોકલાવે, તું મહેનત કરશો ને તો આમાંથી 2 માર્ક્સનું પૂછાય એવું લાગે છે, તું વાંચજે. એ ભૂલથી મુકાઈ ગયું હોય તો ડિલીટ મારી દે. એટલે આનાથી મારો સંદર્ભ એટલો છે કે પરીક્ષામાં પાસ થવા માટે તમારે સૌથી પહેલા મિત્રતા છોડવી પડે. ઘણા એવું કહે છે કે તમે એવું ન કહો, તમે અમારી અંદર દરાર પડાવો છો. હું દરાર નથી પડાવતો, હું એવું કહું છું કે તમારો મિત્ર તમને સરકારી નોકરી અપાઈ શકતો હોય તો મારી વાત ખોટી માનવી, બાકીના તો મારી હાચી માનવી. અત્યાર સુધી તમે 3-4 વર્ષ એની કીધું હોય, ચોપડા વાંચ્યા હોય, એની કીધું એ પ્રમાણે કર્યું હોય, છતાં તમને નોકરી ન મળી હોય તો હવે હું કહું છું કે યોગ્ય સમય આવી ગયો છે, તમારું વાહન 20 ફૂટ છેટું રાખો, આ જરૂરી છે. મેં મારી જિંદગીમાં, આ મારું 23મું વર્ષ ગાંધીનગરમાં છે, 23 વર્ષના મારા લાઈફમાં હજી સુધી એક વ્યક્તિ એવું ન કહે કે સામત ગઢવી મારો, આપણે નહીં કહેતા લંગોટિયો યાર છે, નહીં, મારે નથી જરૂર. મારે વાંચવું છે, વાંચવા માટે મારે શેની જરૂર પડે? ચોપડીની પડે. મારી પાસે ચોપડી છે, મારે વાંચવું છે, મારે હવે ત્રીજા વ્યક્તિની ક્યાં જરૂર પડે આમાં પડે? તો આપણે શું કરવા એવો આગ્રહ રાખીએ છીએ કે તું આવ તો હું લાઇબ્રેરી જઉં, તું વાંચે તો હું વાંચું, તું ફોર્મ ભરે તો હું ફોર્મ ભરું, તું નોકરી લાગે તો હું નોકરી લાગુ. શું કરવા ભાઈ? તમારી જિંદગી છે, તમારો પોતાનો નિર્ણય છે, શું કરવા કોકના ઉપર ડિપેન્ડ રહો છો? નથી જરૂર. હા, તમે સવારે 8 વાગે લાઇબ્રેરી જતા હો ને કોઈ 7 વાગે તમને ઉઠાડીને કે તૈયાર થઈ જા ફટાફટ, કલાક વધારે વાંચીશું, એને ભેગો રાખો, એવો મળે તો રાખજો. તમે 12 વાગે હુઈ જતા હો ને તમને એવું કહે કે 1 કલાક વધારે વાંચ, 3 મહિના પછી પરીક્ષા છે, પછી હું જ છે, અત્યારે આપણે ખેંચી લઈએ, તો એને રાખો ભેગું, એમાં ના નહીં. તમને કોઈક એવા ટેસ્ટ પેપર લઈને આપે કે જો આ 10 પેપર મેં સોલ્વ કરી લીધા છે, તું સોલ્વ કરી નાખ, જો આપણે કેટલી સ્પર્ધા કરીએ, મારે કેટલા થાય છે, તારે કેટલા થાય છે, તને શું ખોટું પડે છે, મને શું ખોટું પડે છે, જે આપણે બેને ખોટું પડે એકબીજાને શીખવાડી દઈએ, તો ભાઈબંધો રાખો. પણ જો તમને ભણવામાં મદદ ન કરે તો ભાઈબંધ ના રાખશો, કેમ કે જે ભાઈબંધને તમે મદદ કરશો એ નોકરી લાગી જશે ને પછી તમારો ભાઈબંધ નહીં રહે, પછી એ એના નોકરિયાત વાળા મિત્ર સાથે ભાઈબંધ થઈ જશે, એની એક પોસ્ટ ઉપર જતી રહેશે, અને એ ભાઈબંધોને એવું કહેશે કે આ લુખાને 3 વર્ષથી સમજાવતો તો માનતો નહોતો, જો હજી એમ ઢળડા કરે છે. એ એવું કહે, લુખો આપણે, એ આપણે એને ભેગા લઈ જતા હતા, બાઇક ઉપર ફેરવતા હતા.
ખ્યાલ પડે છે? એટલે તમારે નોકરી લેવી હોય તો સૌથી પહેલા તમારે પોતાની જાત ઉપર ભરોસો રાખવો પડે અને આયોજન કરવું પડે. હવે પ્રશ્ન આવ્યો કે ચલો નોકરીની તૈયારી ચાલુ ક્યાંથી કરું, ક્યાંથી સ્ટાર્ટ ક્યાંથી કરવું? મારે નોકરી તૈયારી કરવી છે, તમે કીધું સખત અને સતત મહેનત, હું 10 કલાક આપવા તૈયાર છું, તો મારે શું વાંચવું? મારું એવું અંગત માનવું છે કે એક વિષય તૈયાર કરવા માટે તમારે રોજ 4 કલાક એક વિષયને દેવા પડે. આપણે એક 10 થી 12 એવા વિષયો છે જેની યાદી તમે કરીએ. જો એક તો ગણિત આપણી બધી પરીક્ષા પૂછાય છે, હા ના બોલતા જજો, હા ના? કોન્સ્ટેબલ હોય તો ભલે, ગુજરાત સરકારની કોઈ બી પરીક્ષા હોય, ગણિત બધામાં છે, તો કે એ પીડા છે, ગણિત બધામાં છે. બીજું છે રીઝનિંગ, હા ના? ઓકે. ત્રીજું છે બંધારણ, હા ના? ઓકે. ચોથું છે ઇતિહાસ, હા ના? પાંચમું છે ભૂગોળ, હા ના? ગણિત, રીઝનિંગ, ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, કલા સંસ્કૃતિ વારસો, હા ના? વિજ્ઞાન, હા ના? પંચાયતી રાજ, હા ના? રમત જગત, હા ના? કરંટ અફેર્સ, હા ના? આ 10 વિષય છે ને કોમન છે. તમે કોન્સ્ટેબલ આપો, તલાટી આપો, ડીવાયએસઓ આપો, જીપીએસ આપો કે યુપીએસસી આપો, આ 10 વિષય બધી પરીક્ષામાં ફરજિયાત તમને આવડતા હોવા જોઈએ, જોઈએ ને જોઈએ. પછી તમે કોન્સ્ટેબલની તૈયારી કરો છો, તમારે ગુજરાતી વ્યાકરણ કે ઇંગ્લિશ ગ્રામરની જરૂર નથી, હા ના? પણ જો તમે તલાટીની તૈયારી કરો છો તો ગુજરાતી ઇંગ્લિશની જરૂર પડે, તો એ એક્સ્ટ્રા વધારો. પણ આ 10 કોમન છે. હવે એ 10 વિષય તૈયાર કરવા માટે વ્યવસ્થિત તમને ઓછામાં ઓછા 12 મહિના જોઈએ. કેટલા મહિના? 12 મહિના. આ સવારમાં ચોપડી લઈને બેઠા, સાંજે ઊભા થઈ ગયા, તૈયારી થઈ ગઈ, એવું નથી. આ તમારે સ્વીકારવું પડે. અહીંથી અમદાવાદ કેટલું દૂર થાય? 150 કિલોમીટર અંદાજિત. મને તો એક્ઝેક્ટ ખબર છે 180 થાય, કેમ કે હું તો માપીને આવ્યો છું. પણ એ 180 કિલોમીટરની જર્ની મારે સાયકલથી કાપવી હોય તો કેટલો સમય લાગે અંદાજિત? હે, એક દિવસ 24 કલાક ગણી લઈએ. બાઇકથી કાપવું હોય તો 5-6 કલાક, અને ગાડીથી જવું હોય તો, અને બાય પ્લેન જવું હોય તો, અને જવું જ ના હોય તો મારે શું ફેર પડે છે, જવું જ નથી. એટલે જો સરકારી નોકરી તમારે કરવી જ ન હોય ઓકે તો વિચારવાનો કઈ મતલબ નથી, પણ કરવી હોય તો રસ્તો નક્કી કરવો પડશે. અહીંયા બાય પ્લેન નથી, અહીંયા બાય કાર નથી, ઓકે, અહીંયા એક જ વસ્તુ છે, ચાલતા જવાનું છે અને હાવ નિરાતે શ્વાસ ખાઈ ખાઈને જવાનું છે કે હું જેવો રોડે ચડું તરત અમદાવાદ આવે એવું નથી થવાનું. તમે જેવું બંધારણનું પેલું પાનું વાંચો એવું યાદ નથી રહી જવાનું. તમે જેવું ગણિતનો દાખલો ગણો અને તરત આખું ગણિત આવડી જાય એવું નથી થવાનું. એની પ્રોસેસ છે. એટલે પ્રોસેસમાં એક વિષય 4 કલાક, માની લો તમારામાંથી કોઈ તૈયારી કરે છે ને એ એવું વિચારે છે કે હું 4 કલાક રોજ આપીશ, તો એને કેટલા વિષય તૈયાર કરવાના? એક જ. તમારામાંથી કોઈ એવું કહે છે કે હું રોજ 8 કલાક સમય આપીશ, તો તમારે કેટલા વિષય તૈયાર કરવાના? તમારામાંથી કોઈ એવું કહે છે કે હું રોજના 12 કલાક તૈયારી કરીશ, તો તમારે કેટલા વિષય કરવાના? 3. તમારામાંથી કોઈ એવું કહે કે હું રોજના 16 કલાક આપીશ, તો તમારે કેટલા વિષય કરવાના? હવે તમારે કેટલી વહેલા નોકરી જોઈએ છે એ પ્રમાણે તમે ટાઈમ નક્કી કરો. તમારે અડધા કલાકમાં પૂગવું છે તો હેલિકોપ્ટર રાખો. હેલિકોપ્ટર સસ્તું પડે કે સાયકલ? સાયકલ સસ્તી પડે? ઓકે, તો તમને એવું થાય કે મારે 4 મહિના નોકરી લઈ લેવી છે, 16 કલાકનું શેડ્યુલ બનાવો, 4 મહિના ઇનફ છે. 16 કલાકનું શેડ્યુલ બનાવો, એક મહિનામાં કેટલા વિષય પૂરા થાય? 4. 4 મહિના છે, 16 વિષય પતી જાય, તમારી તૈયારી પતી ગઈ. તમારી કેપેસિટી છે 16 કલાકની? છે? તો બીજો ઓપ્શન છે 12 કલાક, ત્રણ વિષય, 8 મહિના આપો. નથી તો ત્રીજો ઓપ્શન 8 કલાક, નથી તો 4 કલાક. જેવો સમય આપવો હોય ને એ પ્રમાણે સમય નક્કી થાય. અને સમય જ નથી આપવો તો નોકરી આવશે કોઈ દી? નથી આવવાની. તો નક્કી કરો કે રોજ કેટલો સમય આપશો. હવે સમય આપશો એટલે કેવું કે 8 વાગે વાંચવા બેસી જવાનું, 8:15 મોબાઈલ લઈ લેવાનો, સેજ કે અપડેટ જોઈ લઉં, કેટલી લાઈક છે, કેટલી ડિસલાઇક છે, ફોટો કોણે જોયો કોણે નથી જોયો. એમ કરતા કરતા 11:30 વાગી જાય અને પછી 12 વાગે ઊભા થઈ જાય, 4 કલાક વાંચી નાખ્યું. હું એવું નહીં, એક પેટર્ન છે. અત્યારે હું આવ્યો તો મેં પહેલા મારો મોબાઈલ મૂકી દીધો સાઈડમાં, નકર મારે કદાચ ફોન આવે તો મારે કદાચ પરમિશન ન લેવી પડે કે તમારી અનુમતિ હોય તો હું જરા વાત કરી લઉં. તો મને એટલી ખબર પડે કે હું 300-400 લોકોનો જો એક મિનિટ વાત કરીને સમય બગાડું તો મારાથી મોટું હરામી માણસ કોઈ ન હોય. માણસના સમયની કિંમત છે. એમ તમારી આ યુવાની છે, તમે 18 વર્ષના 25 વર્ષના છો ને, તમારી આ સમયની જિંદગીની કિંમત છે. એ કિંમતને તમે મોબાઈલમાં કાઢી નાખશો ને તો આખી જિંદગી તમને વસવસો થશે ને. કઠણાઈની વાત એ છે કે તમે ગામને કહી નહીં શકો કે હું અંદરથી રીબાવું છું. કેમ? તો કે ગામ અત્યારે તમને સલાહ આપે છે કે મોબાઈલ મૂકીને ભણવામાં ધ્યાન દો, મોબાઈલ મૂકીને ભણવામાં ધ્યાન દો. આપણે ગામ આખાને રમાડીએ છીએ, આખો દી વાંચું જ છું, પણ ઓલો જઈએ ત્યાં જોઈએ છે તો ઓનલાઈન હોય છે. 150 જણાનું ગ્રુપ હોય એમાં એક ઓનલાઈન હોય, કોણ? તો કે તું પોતે જઈએ જોઈએ તઈ કે આખા ગામને ખબર પડે છે કે તું કેવું ભણીશો. તો તમને એવું થાય કે આપણે આમાં ક્યાં કોઈને ખબર પડે છે, પણ તમે તમારી જાતને છેતરો છો. મોબાઈલ મૂકી દો પાસ થવું હોય તો, અને શેડ્યુલ બનાવો 4 કલાક, 8 કલાક, 12 કલાક, 16 કલાક, અને વિષય નક્કી કરો. વિષય કેવી રીતના પસંદ કરવાના? અલ્ટરનેટ. જો ત્રણ પ્રકારના વિષય હોય, એક વિષય આજે આપણે 10 નામ લીધા ને એમાંથી તમને ખૂબ ગમતો હોય, માની લો કે એક વિષય ગણિત, ખોટું ન બોલતા, કેટલાને એવું લાગે ગણિત અઘરું છે?
ગણિત અઘરું છે એવું લાગે છે. ઓકે, ધારો કે આ ભાઈ એવું કહે છે કે ગણિત અઘરું છે, ખોટું ના લગાડતા, આપણે ખાલી બે ભાઈ પ્રશ્નોત્તરી કરીએ. તમે તમારા જીવનમાં રોજ કેટલા કલાક ગણિત ભણો છો?
4 કલાક આપો.
4 કલાક આપો છો. કેટલા સમયથી?
છેલ્લા 12 મહિના.
12 મહિનાથી. તમે આ પરીક્ષા હમણાં કોઈ આપી છે કે કોન્સ્ટેબલની, એમાં કેટલું ગણિત આવડ્યું?
40.
40. હવે જો અઘરું હતું તો તમારે 40 કેમ આવ્યા?
પેલા સરવાળો નતો આવડતો.
નહીં, એ તો વસ્તુ બરાબર છે. પહેલા તમે એવું માનતા હતા કે અઘરું હતું, હવે તમે 40 પૂગ્યા, કેમ કે તમે સમય આપ્યો. સમજો છો? આપણે.